બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, ઓમકારેશ્વર મહાદેવની, રામા પીરની જય. આજે અમદાવાદમાં વિમાન ક્રેશ થયું, એમાં ઘણા આપણા સ્વજનોએ જીવ ગુમાવ્યા છે. તો આજે જય રામાપીર મહિલા મંડળ ખૂબ ખૂબ દુઃખ વ્યક્ત કરે છે અને પ્રભુને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આવા સ્વજનો દિવ્ય આત્માઓ આપના શરણે આવ્યા છે, એને સદાને માટે આપણા શરણમાં રાખજો અને એના પરિવારને આવા દુઃખ સહન કરવાની શક્તિ આપજો. તો બે મિનિટ અમે મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શ્રદ્ધાંજલિ જે ગીત મેં બનાવ્યું છે મારા સ્વરિત છે, સ્વરચિત છે, મારા મુખેથી બનાવેલું છે. કાંઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો અને સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. પણ કુદરત કુદરત તારા ખજાને અને આવી શેની પડી ગઈ ખોટ, પણ પલમાં બાજી પલટી, એ પલમાં બાજી પલટી વાલા, સાને કારણે દીધા મોત. વિદાયન વિદાયની આ વસમી વેળા કેમ કરી ભૂલાય,
વિદાયની આ વસમી વેળા કેમ કરી ભૂલાય.
એ લોક લાડીલા નેતાય મારા, લોક
લાડીલા નેતાય મારા,
આંખથી અળગાનો થાય વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
ક્યાં હતી આવી ખબરું એને માથે ફરે છે કાળ,
ક્યાં હતી આવી ખબરું એને માથે ફરે છે કાળ.
એ કાળ મુખો કાળ ક્યાંથી આવ્યો?
કાળ મૂકો કાળ ક્યાંથી આવ્યો?
લઈ લીધા સૌના પ્રાણ વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
એ વિદાયું વસમી હતી હજી ભૂલાતી નથી.
અમદાવાદથી વિમાન ઉડા જાતા લંડન દેશ.
અમદાવાદથી વિમાન ઉડ્યા જાતા લંડન દેશ.
ઉડિયા એવા હેઠા પડ્યા,
ઉડ્યા એવા હેઠા પડ્યા,
કરી નાખો કાળો કેર વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
એ વિદાયું વસમી હતી હજી ભૂલાતી નથી.
કોઈના બેઠા તા દીકરા દીકરી, કોઈનો બેઠો પરિવાર.
કોઈના બેઠા તા દીકરા દીકરી, કોઈનો બેઠો પરિવાર.
એ રંગીલા રાજકોટનું રતન, રંગીલા
રંગીલા રાજકોટનું રતન,
બેઠા તા વિજય ભાઈ વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
વિદાયું વસમી હતી હજી ભૂલાતી નથી.
માતા પિતાના રુદિયામાં બજ એક જ હતી વાત.
માતા પિતાના
રુદિયામાં બસ એક જ
હતી વાત.
દીકરો મારો ડોક્ટર બનીને સપના કરશે સાકાર.
દીકરો મારો ડોક્ટર બનીને સપના કરશે સાકાર.
એ વિમાન કૃષ્ણ સમાચાર સુણી,
વિમાન કૃષ્ણ સમાચાર સુણી,
રડિયા હૈયા ફાટ વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
વિદાયું વસમી હતી હજી ભૂલાતી નથી.
દીકરી મારી આવશે ક્યારે વાટ જોવે મા બાપ.
દીકરી મારી આવશે ત્યારે વાટ જોવે મા બાપ.
ભણી ગણીને દેશની માટે કરશે સારા કામ.
ભણી ગણીને દેશને માટે કરશે સારા કામ.
એ ગોજારાવી માને એના
ગોજારાવી માને એના
ભરખી લીધા પ્રાણ વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
દેશના માટે દેહ ઘસીને કર્યા સારા કામ.
દેશના માટે દેશ ઘસીને કર્યા સારા કામ.
આ દેશના માટે દેશ ઘસીને કર્યા સારા કામ.
દેશના માટે દેહ ઘસીને કર્યા સારા કામ.
એ રૂપાણી સરકારનું યાસે
રૂપાણી સરકારનું યાસે
અમર રેસે નામ વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
ખેતર હોય તો ખેડીએ વાલા ડુંગરા કેમ ખેડાય?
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 કાગળ હોય તો વાસીએ ઓલા,
કાગળ હોય તો વાસીએ ઓલા,
લખેલું હોય તો વાસીએ ઓલા,
લખેલું હોય તો વાસીએ ઓલા,
કરમ વાસાનો જાય વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
વિદાયુ વસમી હતી રે હજી ભૂલાતી નથી.
વિદાયુ વસમી હતી હજી ભૂલાતી નથી.
કૃષ્ણ કનૈયા લાલ.